નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesના ઓનલાઈન લેક્ચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગુજરાતના અલગ અલગ એટલે વિવિધ ભૌગોલિક સ્થળોના કેટલાક ઉપનામ આપવામાં આવેલા છે એના વિશે માહિતી મેળવીએ. તો પ્રથમ જોઈએ તો કે સત્યાગ્રહની ભૂમિ કઈ? તો કે બારડોલી, સુરતમાં આવેલું. પછી કે વિદ્યાનગરી કઈ? તો વિધાન નગરી કે વલ્લભ વિદ્યાનગર. સાક્ષર નગરી કઈ? તો કે આપણું નડિયાદ. ઉધાન નગરી તો ગુજરાતનું પાટનગર Gandhinagar. મંદિરોની નગરી પાલીતાણા, ભાવનગર. ત્યાં જૈન કુલ આઠસો ત્રેસઠ મંદિરો આવેલા છે શેત્રુંજય પર્વત ઉપર. સોનેરી પાનની ભૂમિ એટલે ચરોતર પ્રદેશ. ગુજરાતની સંસ્કાર નગરી કહીએ તો વડોદરા. સૌરાષ્ટ્રની આન બાન અને શાન કહીએ તો ભાઈ રાજકોટ. સૌરાષ્ટ્રની કોઈ સંસ્કાર નગરી હોય તો ભાઈ ભાવનગર. ગુજરાતની સંસ્કાર નગરી વડોદરા, સૌરાષ્ટ્રની સંસ્કાર નગરી ભાવનગર. સૌરાષ્ટ્રનું પેરિસ કહીએ તો ભાઈ જામનગર. કચ્છ જિલ્લાનું પેરિસ કહીએ તો મુન્દ્રા. સૌરાષ્ટ્રનું કાશ્મીર કહીએ તો ભાઈ મહુવા, જે ભાવનગરમાં આવેલું છે. પારસીઓનું કાશી તો કે ઉદવાડા, જે નવસારીમાં આવેલું છે. એના પછી ભાઈ સોનાની નગરી દ્વારિકા, દેવભૂમિ દ્વારકા. સોનાની મૂરત એટલે આપણું સુરત શહેર. સાધુઓનું મોસાળ સિદ્ધપુર એટલે પાટણ. સાધુઓનું પિયર ગિરનાર એટલે જુનાગઢ. દક્ષિણ ગુજરાતની કાશી એટલે ચાંદોદ, જે વડોદરામાં આવેલું છે. એના પછી લીલી નાગેર વાળો પ્રદેશ તો કે ચોરવાડ. નીલગિરી એટલે કે યુકેલિપ્ટસ વાળો, એટલે કે સૌથી વધુ નીલગિરીના ઝાડ ક્યાં છે કે ભાવનગરમાં. ઔદ્યોગિક નગરી કઈ તો કે વાપી. મૈકલ કન્યા કઈ તો કે આપણી નર્મદા. સૂર્યપુત્રીને કઈ નદી કહેવાય તો કે તાપી. સૌથી વધુ મહેલો હોય એવું શહેર હોય તો કે વડોદરા. વાડીઓ એટલે કે બગીચા હોય જે આંબાના તો કે વાડીઓનો જિલ્લો કે તો આપણો જુનાગઢ. ગુજરાતનો હરિયાળો બગીચો કે તો કે આપણો ચરોતર પ્રદેશ. તો જો વિદ્યાર્થી મિત્રો આ પસંદ આવ્યું હોય તો લાઈક કરજો, આપણા બીજા મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. અસ્તુ.